નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ છ છ બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે થોડા કંદમૂળ કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ અથવા મંદિરમાં દાન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ચાંદીના વાસણમાં દૂધ પાણી પીવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીનું કોસ્મેટિક ખરીદવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કપૂર, થોડું કપૂર શિવ મંદિરમાં દાન કરવું જોઈએ અથવા માતા લક્ષ્મીના મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવાની હોય તો એ યાત્રા કરવી નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાની માતા અથવા માતા જેવી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ગંદા મેલા ગેલા કપડાં પહેરવા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરવો જોઈએ. અત્તર લગાડીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠા વાયદા કરવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી. જો ગાયને વાછરડું થયું હોય ને એ ગાયનો રંગ સફેદ હોય તો આજે તમને ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં ગુલાબજળ નાખીને નહાવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પર કોઈ બીજા વ્યક્તિ પર કોઈ પણ પ્રકારની આશા અપેક્ષાઓ રાખતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દહીંનું દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથી સાથે જુઠ્ઠું બોલતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે વાણીનો ઉપયોગ કરવામાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શિવજીની સામે ઘીનો દીવો કરવો. શું નથી કરવાનું? મિત્રો, બિલકુલ નવરો બેઠેલો હોય ને એવા માણસની સલાહ માંગવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ જો ઘોડાને ચણા ખવડાવવાનો મોકો મળે તો એ ચૂકવો નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય કરવો નહીં.
meen rashi. meen rashi વાળાએ આજે શું કરવું જોઈએ? meen rashi વાળાએ આજે માવા અને ખાંડમાંથી બનેલી મીઠાઈ કોઈ ગરીબને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન કરવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ના કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.